મોહન કુંડારિયાએ નિવેદન આપ્યું છે. ભાજપ જેને પણ ટિકિટ આપશે તેને જીતાડીશું. 5 લાખની લીડ સાથે રાજકોટ લોકસભા બેઠક જીતીશું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરમાં રાષ્ટ્રભાવ દેખાયો તેવું પણ તેમણે કહ્યું છે. ભાજપ જે કમળને રિપીટ કરે તે જીતશે.
ભારતીય જનતા પાર્ટી આજથી ચૂંટણીના મોડની અંદર જોવા મળી રહી છે અને આજથી દેશભરની અંદર તમામ લોકસભાના કાર્યાલયો છે તે ખોલવામાં આવી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠકના સાંસદ મોહનભાઈ કુંડારિયા મારી સાથે છે. મોહનભાઈ, આજથી મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ, શું કહેશો?
આજે ગુજરાતના છવે છવી લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય ખુલવા જઈ રહ્યા ત્યારે આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ ગાંધીનગર લોકસભા સીટના કાર્યાલયનું ઓપનિંગ કરવાના છે અને અહીંયાથી આખા ગુજરાતના છવે છવી કાર્યાલયની અંદર કાર્યકર્તાઓ જે એકત્રિત થવાના છે એને અહીંયાથી સંબોધન કરીને માર્ગદર્શન આપવાના છે.
ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠક છે, એવું કહેવામાં આવે છે કડવા પાટીદાર સમાજની આ બેઠક છે. આ બેઠક ઉપરથી કોને ટિકિટ આપે તો કઈ રીતના જીતાડવા માટે આપનો પ્રયાસો રહેશે?
આ બેઠક કમળની બેઠક છે અને કમળ જે પણ લઈને આવશે એના માટે કમળના પ્રતીકને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરતા હોય છે. તો કમળ અમારો ઉમેદવાર છે એટલે કમળને ધ્યાનમાં રાખીને અમે કામ કરવાના છે.
મોહનભાઈ, સામાન્ય રીતે રિપીટ થિયરી નથી હોતી, આ વખતે રિપીટ આપને કરવામાં આવશે, આપ શું જોઈ રહ્યા છો અને કઈ રીતના ટિકિટ આપવી જોઈએ પાર્ટીએ?
અમારું કમળ રિપીટ થવાનું મને આત્મવિશ્વાસ છે અને કમળને ધ્યાનમાં રાખીને અમે ચૂંટણી લડવાના છે. અમારા કાર્યકર્તાઓ જે પરસેવો પાડે છે એ કમળને ધ્યાનમાં રાખીને પરસેવો પાડતા હોય છે, તો કમળ અમારું પ્રતીક છે, કમળ અમારો ઉમેદવાર છે, એને લઈને લોકોની વચ્ચે અમે જવાના છે.
મોહનભાઈને રિપીટ કરશે, કઈ રીતના જુઓ?
એ પાર્ટી કમળને રિપીટ કરશે મને વિશ્વાસ છે અને કમળને ધ્યાનમાં રાખીને જ અમે ચૂંટણી લડતા હોઈએ છીએ.
મોહનભાઈ, ગઈકાલે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાણો, દેશભરની અંદર એક દિવાળી જેવો માહોલ હતો. શું લાગે છે ચૂંટણીમાં આની કેટલી ફાયદો આપને મળશે અને કઈ રીતના લોકો આ વખતે ચૂંટણીમાં મતદાન કરશે?
લોકોમાં ગઈકાલનો માહોલ જોતા પછી લોકોમાં એક રાષ્ટ્રભાવના જાગી છે. વિકસિત ભારત લોકો જોવા જઈ રહ્યા છે ત્યારે વિકસિત ભારત અને રાષ્ટ્રભાવનાને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરવાના છે, એનો 100% મને બેનિફિટ મળવાનો છે.
ચોક્કસ જ આ હતા મોહનભાઈ કુંડારિયા કે જેઓ રાજકોટ લોકસભા બેઠકના સાંસદ છે અને ખાસ કરીને તેમના દ્વારા જે રીતના નિવેદન આપવામાં આવ્યું છે કે દેશભરની અંદર એક રાષ્ટ્રભાવના સાથે આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો અને તેનો જ સીધો ફાયદો છે તે આ વખતે ચૂંટણીમાં મળવાનો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
આ સાથે રોકાઈશું એક બ્રેક માટે.